ચોમાસામાં વરસાદ શરૂ થાય એટલે તમામ લોકો મચ્છર માખીથી પરેશાન થઈ જતા હોય, પણ આજે આપણે પાણીથી ભરેલા પ્લાસ્ટિકના જબલાને એવી જગ્યાએ લગાડવાના છીએ જેને જોઈને મચ્છર માખી તમારા ઘરમાં ભૂલથી પણ નહીં આવે. આજે આપણે એક એવો સરળ અને એક આસાન નુસ્ખો તૈયાર કરી રહ્યા છીએ જેનાથી આ મચ્છર માખીવાળી સમસ્યાથી તમને કાયમ માટે રાહત મળશે. તેના માટે તમારે પ્લાસ્ટિકનું જબલું લેવાનું છે અને જબલાની અંદર તમારે એકથી દોઢ બોટલ જેટલું પાણી નાખવાનું છે. પરંતુ વહાલા દોસ્તો, તમે આ નુસ્ખાવાળો વિડીયો દુનિયાના કયા ખૂણામાંથી જોવો છો જલ્દીથી કોમેન્ટ કરી દો, જેથી આવનારા નવા નવા વિડીયોની અંદર અમે તમારો સ્પેશિયલ આભાર માની શકીએ. અને લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Swarupchand સંઘવીને સુરતથી, ઇન્દુબેન કાનાબારને મોરબીથી અને કાંતાબેન કોઠિયાને અમેરિકાથી જાય છે. હવે આપણે આ પ્લાસ્ટિકની કોથળીની અંદર પાણી ભરી લીધું છે, તો બીજી બાજુ તમારે એલ્યુમિનિયમ ફોઇલ પેપર જે આપણે પાર્સલમાં વાપરતા હોઈએ તે લેવાનું છે અને કાતરની મદદથી તમારે નાના નાના તેના ટુકડા કરી લેવાના છે. હવે આવું કેમ, આનાથી શું થશે તે તો તમને ખ્યાલ જ છે, પણ આ પ્રોસેસ કઈ રીતે તૈયાર થશે, આ નુસ્ખાને કઈ જગ્યાએ લગાડવાનો તેની વિશે હું તમને ડિટેલ્સમાં માહિતી આપીશ. પરંતુ સૌથી પહેલાં તમારે આવા એલ્યુમિનિયમ ફોઇલ પેપરના આવા નાના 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 ડૂચા, મતલબ કે ગોળી બનાવી દેવાની છે. તો આપણે સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે આપણે ચાર પાંચ પેપર લઈ લીધા છે અને હવે વારાફરતી વારાફરતી તમામે તમના આવા નાના નાના ડૂચા કરી રહ્યા છીએ. ટૂંકમાં આપણે એક નાની એવી દડી તૈયાર કરી રહ્યા છીએ. ચોમાસામાં સૌથી વધારે તો માખી પરેશાન કરતી હોય છે, નકરી હેરાન કરતી હોય છે. ત્યારે આજે તમારા બધાની વધારે પડતી કોમેન્ટના કારણે મચ્છર માખી ભગાડવાનો એક જોરદાર ઉપાય લઈને આવ્યા છીએ. તો દોસ્તો, તમારા ફ્રેન્ડ મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ આ લાભ લઈ શકે. હવે દોસ્તો, આપણે નાની નાની ગોળી લઈ લીધી છે, તો હવે આપણે કશું જ નથી કરવાનું, તેને સ્નાન કરાવવાનું છે. મતલબ કે આ પ્લાસ્ટિકના જબલામાં પાણી ભર્યું હતું તેમાં આપણે આને નાખી દેવાની છે. બસ દોસ્તો, આપણો એક સરળ મસ્ત મજાનો ઉપાય તૈયાર થઈ ગયો છે. પરંતુ વાલા, હજી પત્યું નથી. હવે આપણે ઉપરના ભાગે, મતલબ કે મોઢાના ભાગે દોરીની મદદથી આપણે મસ્ત મજાની રીતે તેને ગાંઠ મારી દઈએ, મતલબ કે ઉપરનો ભાગ ઢાંકી દઈએ. તો દોસ્તો, તમે તે તો ગાંઠ પણ મારી શકો છો, તો આવા દોરાની મદદથી તમે તેને વીંટી પણ શકો છો. હવે તમને બધાને પ્રશ્ન થતો હશે કે આવી રીતે થોડા મચ્છર માખી ભાગે, તો સાહેબ હવે આનું કારણ તો સમજો, આને ક્યાં લગાડવાનું છે તો સમજો. તમારા ઘરમાં જ્યાં ક્યાંય માખીનો મચ્છરનો વધારે ઉપદ્રવ હોય ત્યાં તમારે આવી રીતે લગાડી દેવાનું છે, કારણ કે આ સિલ્વર ફોઇલ પેપર જે પાણીની અંદર ખૂબ જ ચમકે છે તેના રિફ્લેક્શનના કારણે માખી ખૂબ જ વધારે ડરે છે. એટલે જ્યાં તમારા ઘરના દરવાજામાં આ ઠેલી લટકતી હશે ત્યાં ભૂલથી પણ મચ્છર માખી નહીં આવે. તેનું કારણ માત્ર એટલું જ છે કે આ પેપર જે સિલ્વર ફોઇલ પેપર છે તેના રિફ્લેક્શનના કારણે માખી તેનાથી ડરે છે, દૂર ભાગે છે.